તો જય માતાજી મિત્રો, તો આપણે આવ્યા છે રાધનપુર રોડ સનાડ ગામ છે, ત્યાં ખોહલી માતાનું મંદિર છે. ત્યાં આપણે 10 રૂપિયાની થેલી મેઠાની ચડાવીએ તો ત્યાં ચાદર છે, ખરજવા છે, એ બધું દુઃખ દૂર થઈ જાય છે. તો તમને હું ખોહલી માનું મંદિર બતાવું, જોઈ લો. તમારે ખાલી 10 રૂપિયાની મેઠી ચડાવવાની, મેઠાની ઠેલી ચડાવવાની દે છે. તો ત્યાં 10 રૂપિયાની મેઠાની ઠેલી ચડાવતો ધાધર છે, ખાજ છે, ખરજવા છે, બધું મટી જાય છે. ખોહલી માતાનું મંદિર વિડીયોમાં બનાવેલો, તમને બતાવું, જોઈ લો મંદિરમાં. અને જુઓ, વિડીયોમાં તમને મેઠાની જે ઠેલીઓ દેખાય બધી લોકોએ ચડાવેલ છે, કારણ કે બહુ હાથ છે તેમનું. તો વિડીયોમાં બનાવેલો, તમને મંદિર પણ બતાવું છું, જોઈ લો. આ છે ખોહલી માતાનું મંદિર. જો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આ છે ખોહલી માતાનું મંદિર, જોઈ લો. તો 10 રૂપિયાની મેઠાની થેલી ચડાવવાથી બધાના દુઃખ દૂર થઈ જાય છે. તો તમે પણ વિડીયો જોઈને આવજો. રાધનપુર જોડે ગામ છે સનાડ. રાધનપુરથી આવતા લોકો હોય તો ત્યાં સનાડ ગામ છે, 5 કિલોમીટર છે રાધનપુરથી. જોઈ લો, મંદિર છે. અને મેઠાની ઠેલી ચડાવો 10 રૂપિયાની, તો તમારે ગમે પણ ખાંચ હોય, ખસવું હોય, દાદર હોય તો મટી જાય છે ને બહુ હાથ છે. બહુ દૂર દૂરથી પબ્લિક આવે છે. તો વિડીયો જેટલો મળે એટલો શેર કરજો, તો પણ બીજા પણ લોકોને મદદની જરૂર હોય તો આ મંદિરે આવે. રાધનપુર જોડે સનાડ ગામ છે, ત્યાં દાદર, ખાંચ, ખરજવા ઘણા બધા માણસોને મટાડી દીધા છે અને બહુ પબ્લિક પણ આવે છે. અને હું પણ રાધનપુર ગયો હતો તો આવ્યો હતો ત્યાં, તો વચમાં મંદિર આવ્યું તો હું પણ દર્શન કરી લીધા અને મેઠાની ઠેલી પણ ચડાવી દીધી, ત્યાં મૂકી પેલી છે. અને તમે પણ વિડીયો જોઈને આવજો. તો જુઓ, તમને મંદિર પણ ફરી દર્શન બતાવ્યું અને મેઠાનો ઢગો પણ બતાવી દો તમને, જોઈ લો. જો જો, આ મેઠાનો ઢગો જોઈ લો વિડીયોમાં. નાનું મંદિર છે પણ બહુ ખાસ છે, જોઈ લો. અને આ છે આ રાધનપુર હાઈવે. જો, ટ્રકો પણ આવતી હોય ઘણી. અને હા, બોર્ડ છે અને સામે પડી આપણી રિક્ષા છે, જોઈ લો વિડીયોમાં. જો, બહુ વસ્તી આવે છે ત્યાં, જોઈ લો વિડીયોની અંદર. તો જો, આ મેઠાનો ઢગો જોઈ લો વિડીયોમાં, બહુ મોટો ઢગો છે, જોઈ લો ચારે મકા. ખોહલી માતાનો બહુ હાથ છે, તો તમે પણ આવજો મિત્રો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને જેટલો બને એટલો વિડીયો શેર કરજો, તો પણ બીજા પણ માણસ કોઈ પણને જરૂર હોય તો માણસ આવી શકે મંદિરે, ખોહલી માતાના મંદિરે. વિડીયો શેર કરજો.
જો હાઈવે છે, રાધનપુર જોડે છે હાઈવે, સનાડ ગામ છે, ત્યાં છે મંદિર આવ્યું. જોઈ લો, ખોહલી માતાનું મંદિર છે, જોઈ લો. તો જો આ વ્લોગ આટલે પૂરો કરું છું. જય માતાજી મિત્રો, વિડીયો શેર કરવા ના ભૂલતા. જય માતાજી મિત્રો, જય ખોહલી માતા.